ચાચરાવાડી વાસણા ગામના જે સ્થાનિકો છે તેઓ મામલતદાર કચેરી આવી પહોંચ્યા છે, કારણ કે તેમના ખેતરો છે તે પાણીથી ભરાઈ ગયા છે. અહીંયા કોઈ પણ સિઝન હોય, ચોમાસું હોય કે પછી ઉનાળો હોય, અહીંયા પાણી ખેતરોમાં કાયમ ભરાયેલું રહે છે. અહીંયા મહિલાઓ પણ આવ્યા છે, આપણે તેમની સાથે વાતચીત કરીશું. મારી આ જે તમારા ખેતરો છે તેની અત્યારે પરિસ્થિતિ શું છે?
પાણી ભરેલા ને ભરેલા જ રહેશે, ખાલી થતા જ નથી. ઉનાળો, શિયાળો, ચોમાસું એ ખાલી જ ના થાય પાણી ખેતરમાં.
શું કારણ શું એનું?
એનું કારણ કે ફેક્ટરીઓ આગળ બની, પાણી જવાનો આગ રહ્યો નહીં.
હમ
પાણી જવાનું કંઈક તો કરવું જોઈએ ને.
હમ
ગંડારા મેલો કે ભૂંગરા ગાલો, ગમે તે કરો, પણ અમારે ખેતરનું પાણી બહાર કાઢવું જોઈએ.
પણ આ તમારે પ્રશ્ન કેટલા વર્ષથી છે?
પંદર વર્ષથી
તો પંદર વર્ષમાં આટલી બધી ચૂંટણીઓ આવી તો તમે કોઈને કીધું નહીં મત લેવા આવતા હતા?
કેટલી કેટલી વખતે કીધું, કઈ કઈ થાક્યા, કાગળો પત્રો લખી લખીને થાક્યા, પણ કઈ નીકળ્યા લાયા નહીં. તો પછી વીડિયો વાળા ટીડીઓ વાળા આઈ આઈ ગયા.
એમ નહીં, આ નેતાઓ નેતો નેતાઓ આવતા હતા મત માંગવા ત્યારે તમે કહેતા નતા?
હા, તો તાન તો એમ કે પૈસા ખીચા ભરાય એટલે કઈ નહીં કે હવે કરી આલીશું કરી આલીશું, અમાર છે કરવા.
હમ એટલે દર વખતે વાયદા આપતા હતા.
હા, વાયદા દર વર્ષે વાયદા આલસ.
હમ
આ વખતે એનું નિરાકરણ અમારે જોઈએ.
પણ હવે તો આદેશ થઈ ગયા છે, કોઈ તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં નહીં આવતા. કોર્ટે આદેશ કર્યો છે એવું કહે છે.
કોર્ટે આદેશ એ અમારે શું જોવાની જરૂર, એ બધું એમને જોવાનું.
હમ
અમે કઈ જ ના જાણીએ, અમારે પાણી જવાનો આગ જોઈએ.
તો આપણા દેશના પ્રધાનમંત્રી એમ કે એક પત્ર લખો તો તમારું સમાધાન થઈ જાય તમારી તકલીફનું. તમે કેટલા પત્ર લખ એ કર્યું
એ કર્યું, હા, એ થઈ ગયું.
તોય ના સાંભળ્યું?
ના,
તો હવે આગળ શું કરવાના છો તમે?
આગળ પછી અહીં પડ્યા રહીશું રહીશું ખાઈશું.
અહીંયા જ રહેવાના છો?
હા, તો સવાલ જ નહીં ને.
તો તમારા ઘરે કોઈ કહેશે નહીં કે
ના, અમારા ડોહાને એ બોલાવી લઈશું, છોકરો ને બૈરો બધું.
એવું છે? તો પછી ઘરે પછી ઘર પૂરું કઈ રીતે થશે? બધા અહીંયા બે
તો પછી સરકાર કરશે, આવશે જ કરીને સરકાર પૂરું કરવા.
સરકાર તમારું સવાલ નહીં સાંભળતી, તમારું ઘર કઈ રીતે પૂરું કરશે?
તે પછી હા ભરવું તો પડશે ને. પછી આખરે કંટાળીને સંભાળશે, ક્યાં જશે? એ તો કરી શકે, પણ વચવાળા ના કરી શકે તો શું કરે?
પણ તમે બધા ઘરવાળા અહીંયા બેસી જશો, ઘરે ચિંતા નહીં થાય કે અહીંયા જઈ જગ્યા?
ના, કશી જ ચિંતા નહીં કરવાની.
તો તમને લાગે છે આજે તમારા જે ગામનું સવાલ છે એ નિરાકરણ આવી જશે?
નિરાકરણ લાવશે તો ખરા જ ને. સમસ્યા જોઈએ જ તે. કેટલા વર્ષથી પડે એમ, ચૌદ વર્ષની આવક કેટલી થઈ વિચાર્યું?
તો તમે ખેતી કરવા જતા જ નથી?
ના, ખેતી કરવા શું જવાનું, ફેક્ટરી મોકલવા પડે. છોકરો ના અનુભવ ક્યાં ક્યાં હું પાણી હોય, સામે જવું હોય સામેના ગામ તો આટલા પાણી થઈને સાધન ના જઈ શકે.
એટલે તમારું પોતાનું ખેતર છે તો એ છોકરાઓને ફેક્ટરીમાં મોકલવા પડે.
હા, મોકલવા પડે.
તો અત્યારે તમારે ત્યાં ધારાસભ્ય કે કોઈ જોવા આવે છે?
ના આવે, આવીને જતા રે.
પણ તમારે ત્યાંના સાંસદ તો છેક દિલ્હીમાં બેસે છે અમિતભાઈ, તે એમને નહીં ખબર હોય તમારા ગામની આવી પરિસ્થિતિ?
હા, બધી ખબર હોય બચારે, એ તો તમારા જેવા બધાને મોકલો, પણ અહીં આગળ આવીને ના કરે તો એ શું કરે?
પણ તમને નહીં લાગતું કે આ કંપનીઓને કોણ બચાવે છે તો નહીં કરતું કોઈ?
એ કંપનીઓના હશે તો ખરા જ ને બતાવનાર.
તો કોઈ મોટા માથાઓ છે કંપનીવાળા?
એ કંઈ આપણે ના જાણીએ, આપણે નિરાકરણ એટલું કે આપણા ખેતીનું પાણી બહાર જવું જોઈએ.
બરાબર. તો જે પ્રકારે તમે જોયું, અહીંયા જે મહિલાઓ છે તેમની એક જ માંગ છે કે તેમનું જે ખેતરો છે તેની અંદરથી પાણી બહાર નીકળવા જોઈએ, કારણ કે તેમની જમીન હોવા છતાં તેમના બાળકોને ફેક્ટરીમાં કામે મોકલવા પડે છે. કમર સુધીના પાણી તેમના ખેતરોમાં ઘૂસી આવે છે અને આ જ સમસ્યા છેલ્લા પંદર વર્ષથી છે અને હવે તેઓ એટલા ત્રાહિમામ પુકારી ગયા છે. આ જે પાણી ભરાવાના લીધે તેને લઈને તેઓ મામલતદાર કચેરી ખાતે આવીને તેઓ અહીંયા ધરણા પર બેસી ગયા છે અને તેમનું કહેવું એવું છે કે જ્યાં સુધી મામલતદાર દ્વારા તેમની સમસ્યા છે તેમનું નિરાકરણ નહીં લાવે ત્યાં સુધી તેઓ અહીંયાથી ઊભા નહીં થાય, ચાહે વરસાદ આવે કે ગમે એ થાય. હવે જોવાનું રહ્યું કે મામલતદાર દ્વારા આગળ શું પગલાં લેવામાં આવે છે, જે ચાચરાવાડી વાસણા ગામ છે તેની સમસ્યાનું શું નિરાકરણ આવે છે. આ જ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી navajivan news સાથે જોડાયેલા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.